શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ
આવે તોય ના ડરે. હૈયું ખોલીને હેત જેના ચરણે ધરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
હૈયું ખોલીને હેત જેના શરણે ધરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના નડે.
દુનિયાની હાર જેને નથી લેવા દેવા,
દુનિયાની હારે જેને નથી લેવા દેવા,
ભાવથી સ્વીકારે મારા રામા પીરની સેવા.
ભાવથી સ્વીકારે મારા રામા પીરની સેવા.
ને જાવાળો જેની વારે ચડે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
ને જાવાળો જેની વારે ચડે
રે, પછી લાખો ઉપાધિ આવે ડરે.
તોય ના
જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના નડે.
રુદિયાનો ભાવ જોઈ પીરજી થતા રાજી,
રુદિયાનો ભાવ જોઈ પીરજી થતા રાજી.
પલમાં સુધારી નાખે બગડેલી બાજી,
પલમાં સુધારી નાખે બગડેલી બાજી.
પીરજીના પંથમાં પગલા ભરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
પીરજીના પંથમાં પગલા ભરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
દુખિયાના દુઃખ જોઈ આવે પીર દોડતા,
દુખિયાના દુઃખ જોઈ આવે પીર દોડતા.
સુખનો સાગર એની સામે મોકલતા,
સુખનો સાગર એની સામે મોકલતા.
ભક્તોના દુઃખમાં પાસા નો પડે.
પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
એ તો ભક્તોના દુઃખમાં પાછા નો પડે, પછી લાખો ઉપાધિ આવે તોય ના નરે.
રે જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
રે જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
ડરે દુઃખના દાડા પીર જાય રોઈ રોઈને,
ને દુઃખના દાડા જોઈ જાય પીર રોઈને.
ને યારે દુનિયામાં વાલા કોઈ નથી કોઈનો,
હું આરે દુનિયામાં વાલા કોઈ નથી કોઈનું.
એનો ભાલા વાળો જેની ભેળો ફરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
ડરે. ભાલાવાળો જેની ભાળે ફરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
રે જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
રે જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
ડરે આ મંડળ તમારા ગુણ લારે ગાય છે,
છે મંડળ તમારા ગુણ લારે ગાય છે.
સે સત્સંગનો ભાવ જોઈને પીર રાજી થાય છે.
છે સત્સંગનો ભાવ જોઈને પીર રાજી થાય છે.
છે દુખિયાનો બેલી ધણી આવે રામા પીર, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
રે દુખિયાનો બેલી ધણી આવે રામા પીર, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
રે જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
રે જેના રણુજાવાળો રખોપા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
ડરે હૈયું ખોલીને હેત જેના ચરણે ધરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
રે હૈયું ખોલીને હેત જેના શરણે ધરે, પછી લાખો ઉપાધિ આવે તોય ના ડરે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.